નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ આઠની અંદર આપણે પ્રવૃત્તિ નંબર છ જે છે તેનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તમારી આસપાસ અનેક ચીજવસ્તુઓ તમે જોતા હશો, તે ચીજવસ્તુની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવી અને નોંધ કરો. ઘરની અથવા તો શાળાના પરિસરની જે વસ્તુઓ છે, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ સ્પેલિંગ લખી તેના સ્ટીકર ચોંટાડો. મિત્રો સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દો વ્યક્ત કરો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ ચિત્ર અહીં ચોંટાડવાના છે. જો ચિત્ર નથી તો સરસ મજાના ચિત્રો પેન્સિલથી દોરી અને કલર પણ તમે પૂરી શકો છો. Backpack, pencil, pen, school, bell, tablet, eraser એટલે કે રબર, લંચ બોક્સ વિદ્યાર્થી મિત્રો ફરી છે તે નથી લખવાનું, સ્ટેપલર, મેથ, ગ્લોબ ગ્લોબલ, પછી નંબર્સ, નોટબુક, કેરિયોન. એટલે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના શબ્દો તમે સ્કૂલના જે છે તે લખી શકો છો. હજી બીજા પણ તમને હું શબ્દો આપું છું, આમાંથી જે તમને મનપસંદગીના હોય અને દોરવામાં સહેલા હોય એ તમારે લખવાના રહેશે. Ball, car, train, robot, dolly, teddy, puzzle, board game, top, computer game, cards અને માર્બલ. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે જે જગ્યા આપી છે ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિ જે છે તે કરવાની રહેશે. આગળની પ્રવૃત્તિ મેળવવા માટે અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે એના ઉપર ક્લિક કરી અને વિદ્યાર્થી મિત્રો આગળની તમે જે આપણી પ્રવૃત્તિ છે તેનું સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારી ચેનલમાં કંઈક નવું જાણવા મળતું હોય તો ખાસ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.